નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. પોક્સો કેસમાં રાજ્યની વિવિધ અદાલતોએ સાત બળાત્કારીઓને આજીવન કેદની સજા ફટકારી. શિક્ષણના અધિકાર RTE અંતર્ગત પ્રવેશ માટે આજથી ઓનલાઇન ફોર્મ ભરી શકાશે. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, એક મહિનાની ઉજવણીનું સમાપન અમદાવાદમાં ગુજરાત સાયન્સ સિટી ખાતે થશે. આગામી 4 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. ગુજરાતની 4 દિવસની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. ભુજના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે રાષ્ટ્રપતિ મુર્મુ આજથી 2 દિવસ કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આજે બપોરે સ્મૃતિ વન સંગ્રહાલય અને સ્મારકની મુલાકાત લેશે. બાદમાં ધોરડો પહોંચશે, જ્યાં રણ ઉત્સવ ટેન્ટ સિટી ખાતે કચ્છના સ્થાનિક કારીગરો સાથે સંવાદ કરશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ ક્રાફ્ટ સ્ટોલની મુલાકાત લેશે અને સફેદ રણમાં રાષ્ટ્રપતિ શ્રી સૂર્યાસ્ત નિહાળશે અને સફેદ રણ ખાતે પ્રવાસન નિગમ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આવતીકાલે સુશ્રી મુર્મુ વિશ્વ વારસાના સ્થળ ધોળાવીરા સાઇટની મુલાકાત લેશે. આ યાદીમાં જણાવવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખીને આજે સ્મૃતિવન સ્મારક અને સંગ્રહાલય મુલાકાતીઓ માટે બંધ રહેશે, જે શનિવારથી રાબેતા મુજબ ચાલુ રહેશે. આ દરમિયાન રાષ્ટ્રપતિએ ગઈકાલે અમદાવાદ ખાતે રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના 44મા પદવીદાન સમારોહમાં પણ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં મહિલાઓ અને બાળકો પર વધતા અત્યાચાર, શોષણ અને દુષ્કર્મના બનાવો પર અંકુશ લાવવા એક જ દિવસમાં પોક્સો કેસમાં અમરેલી, વડોદરા અને રાજકોટ જિલ્લામાં કોર્ટે સાત મહત્વપૂર્ણ ચુકાદા આપ્યા છે, જેમાં સાતેય બળાત્કારીઓને આજીવન કેદની સજા ફટકારતા પીડિતાઓને ન્યાય પણ મળ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સાતેય કેસમાં તપાસ કરનાર પોલીસ ટીમના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવતા કહ્યું કે પીડિતાઓને ન્યાય અપાવવા રાજ્ય સરકાર દ્વારા આવા ગુનાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થતી રહેશે. પોક્સો કેસમાં 3 વર્ષમાં અદાલતે 974 ચુકાદાઓમાં કડક સજા કરી છે. આ પૈકી 574 આજીવન કેદ અને 11ને ફાંસીની સજા પણ કરી છે. રાજ્ય સરકારની વન્યજીવ સંવર્ધન સંરક્ષણ નીતિના પરિણામે ગુજરાતમાં વિવિધ પ્રજાતિઓની અંદાજે 5,65,000થી વધુ વસ્તી નોંધાઈ છે. રાજ્યમાં એશિયાઈ સિંહ, નીલગાય, વાનર, કાળિયાર, દીપડા, સાંભર, ચિંકારા, વરુ, ઘુડખર, સર્પ જેવા અનેક વન્ય પ્રાણીઓને ભયમુક્ત વાતાવરણ મળ્યું છે.
રાજ્યમાં તબક્કાવાર હાથ ધરાયેલી વન્ય જળચર પ્રાણીઓની ગણતરી અનુસાર રાજ્યમાં એશિયાઈ સિંહની સંખ્યા 674થી વધુ નોંધાઈ છે, જ્યારે 13 જિલ્લામાં 2217 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં અંદાજે 222 વરુનો વસવાટ જોવા મળ્યો છે. સમગ્ર દેશમાં એકમાત્ર ગુજરાતમાં જોવા મળતા ઘુડખરની કુલ વસ્તી 7672 જેટલી નોંધાઈ છે. રાજ્યના 4087 ચોરસ કિલોમીટર દરિયાઈ વિસ્તારમાં અંદાજે 680 ડોલ્ફિન નોંધાઈ છે. વલસાડના ધરમપુર ખાતે કાર્યરત સર્પ સંશોધન સંસ્થાનમાં 300થી વધારે ઝેરી સર્પોનું સંવર્ધન થાય છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
સોમનાથ રેલવે સ્ટેશન નજીક પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. શંખ સર્કલ સામે આવતા રેલવે સ્ટેશન નજીક લાંબા સમયથી સરકારી જમીન પર ગેરકાયદે દબાણો હતા, જેને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની સૂચનાથી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. 12 જેટલા આસામીને નોટિસ પણ મોકલવામાં આવી હતી. આ અંગે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વધુ માહિતી આપી.
તો એક મોડલ બસ સ્ટોપ ઊભું થાય એટલા માટે જગ્યાની ફાળવણી કરવાની છે. એમની જે રિક્વાયરમેન્ટ જગ્યા છે એનું માપણીની કાર્યવાહી ચાલુ છે અને સાથોસાથ જે નડતરૂપ જે દબાણો હોય એ પણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જેટલી માગણી છે જે મોડલ બસ સ્ટેશન બનાવવાની એ જગ્યા છે એનો કબજો સોંપવાની કાર્યવાહી છે એ ચાલુ કરી દેવામાં આવશે. મોટાભાગના રહેણાંક દબાણો હતા અને છેલ્લા એક મહિનાથી અમે સમજાવટથી લોકોને કહેતા હતા કે ભાઈ, તમે લોકો આ જગ્યા ખાલી કરી આપો, પણ એન can પ્રકારે એ લોકો ખાલી નતા કરતા, એટલે થોડું એમને ડિમોલિશનની કાર્યવાહી દૂર કરવામાં આવી રહ્યા છે.
શિક્ષણના અધિકાર આરટીઈના કાયદાની જોગવાઈ મુજબ ધોરણ 1માં પ્રવેશ માટે આજથી તારીખ 12 માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. આ વખતે 93,527 બેઠકો પર પ્રવેશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફોર્મ ચકાસણી સહિતની કામગીરી પૂર્ણ કરાયા બાદ 27 માર્ચે પ્રવેશની ફાળવણી કરવામાં આવશે. નબળા અને વંચિત પરિવારના બાળકો પણ ખાનગી શાળામાં મફત ભણવા માટે આરટીઈ કાયદા મુજબ પ્રવેશની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાત વેપાર ઉદ્યોગ મહામંડળ જીસીસીઆઈ દ્વારા અમદાવાદમાં આવતીકાલે સસ્ટેનેબિલિટી સમિટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. પર્યાવરણ જાળવણી મુદ્દે જાગૃતિ લાવવા અને રાજ્યમાં સાતત્યતા અને ઔદ્યોગિક વિકાસ વચ્ચે સહયોગ પ્રસ્થાપિત કરવા મંચ પૂરો પાડવાના હેતુથી આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે જણાવ્યું કે 2070 સુધીમાં નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક હાંસલ કરવા ઉદ્યોગો અને શહેરીજનોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ સમિટમાં ખાસ કરીને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમો એમએસએમઈને સશક્ત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભારતીય ભૌતિકશાસ્ત્રી સર સીવી રમન દ્વારા રમન ઇફેક્ટની શોધના સન્માનમાં દર વર્ષે 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષની વિષયવસ્તુ છે વિકસિત ભારત માટે વિજ્ઞાન અને નવીનતામાં વૈશ્વિક નેતૃત્વ માટે ભારતીય યુવાનોનું સશક્તિકરણ. Gujarat Council on Science and Technology GUJCOST દ્વારા 1થી 28 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યભરમાં એક મહિના માટે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીનું સમાપન ગુજરાત સાયન્સ સિટી અમદાવાદ ખાતે મુખ્ય રાજ્યસ્તરીય કાર્યક્રમમાં પૂર્ણ થવાનું છે. રાજકોટમાં આવેલું પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અત્યાર સુધીમાં 2,78,000થી વધારે મુલાકાતીઓ અને હજારો વિદ્યાર્થીઓએ આ કેન્દ્રની મુલાકાત પણ લીધી છે.
રાજ્યભરના લોકોને કાળઝાળ ગરમીમાંથી આંશિક રાહત મળવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધી ઘટાડો થવાની સંભાવના છે. આ સાથે જ તાપમાનમાં આગામી 4 દિવસ દરમિયાન ધીમે ધીમે 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થઈ શકે છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસ વધુ માહિતી આપી રહ્યા છે.
आने वाला अगले 7 दिन तक मौसम ड्राई रहेगा और जो कोस्टल एरियाज है, 24 आवर के लिए हम लोग हॉट एंड ह्यूमिड weather दिया हुआ है। gujarat का जो कोस्टल क्षेत्र है, तटीय क्षेत्र है, उसमें हॉट एंड ह्यूमिड weather का फीलिंग रहेगा। अभी जो अहमदाबाद और आसपास क्षेत्रों का पूर्वानुमान है, पार्टली क्लाउडी रहेगा स्काई और मैक्सिमम टेम्परेचर 37 डिग्री सेंटीग्रेड के आसपास और मिनिमम टेम्परेचर, लघुत्तम तापमान जो है, 22 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान अगले 24 घंटों तक दिया गया है।
રાજ્યમાં છેલ્લા એક સપ્તાહથી કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે પાંચ શહેરોમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ કે તેથી વધુ નોંધાયું હતું, જેમાં સૌથી વધુ 38.7 ડિગ્રી મહત્તમ તાપમાન રાજકોટમાં, અમદાવાદ અને વડોદરામાં 36.8 ડિગ્રી, સુરતમાં 38.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. પ્રયાગરાજ મહાકુંભમાં પશ્ચિમ રેલવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, મુંબઈ, રતલામ સહિતના ડિવિઝનમાંથી વિશેષ ટ્રેનો દોડાવી 125 જેટલી ટ્રીપ કરી છે, જેમાં અંદાજે 1,70,000 યાત્રિકોએ મુસાફરીનો લાભ લીધો છે. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ રેલવેની વિશેષ ટ્રેનોએ શ્રદ્ધાળુઓની અવરજવરને સરળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આ વિશેષ ટ્રેનો પ્રયાગરાજ તેમજ નજીકના અન્ય રેલવે સ્ટેશનો સુધી દોડાવવામાં આવી હતી. જૂનાગઢમાં આયોજિત મહાશિવરાત્રી મેળામાં મુસાફરોની ભીડમાં ભારે ઘટાડો થતાં રેલવે વહીવટીતંત્રએ આજે રાજકોટ જૂનાગઢ અને જૂનાગઢ રાજકોટ મહાશિવરાત્રી મેળા સ્પેશિયલ ટ્રેનોને રદ કરવાનો નિર્ણય પણ લીધો છે. રાજ્યભરમાં ગઈકાલથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. બોર્ડ પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે તંત્ર દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં ધોરણ 10માં 26,136, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 11,848 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 2,065 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પણ ધોરણ 10ના વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી આવકારી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે ભરૂચ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ટીમો બનાવવામાં આવી છે. વિદ્યાર્થીઓ ટ્રાફિક સમસ્યામાં ફસાય તો હેલ્પલાઇન નંબર 02642223084 તેમજ 02642223303 ઉપર કોલ કરવો. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત રહેશે. પોક્સો કેસમાં રાજ્યની વિવિધ અદાલતોએ સાત બળાત્કારીઓને આજીવન કેદની સજા ફટકારી. શિક્ષણના અધિકાર આરટીઈ અંતર્ગત પ્રવેશ માટે આજથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, એક મહિનાની ઉજવણીનું સમાપન અમદાવાદમાં ગુજરાત સાયન્સ સિટી ખાતે થશે અને આગામી 4 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.